રાજકોટ વોર્ડ નંબર અઢારમાં ભાજપના શાસનથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. વોર્ડ અઢારના રહીશોનું કહેવું છે કે ભાજપના ચારમાંથી એક પણ કોર્પોરેટર જોયા નથી. રાજકોટ વોર્ડ નંબર અઢાર કોઠારીયા સોલ્વન્ટ અનેક વિસ્તારમાં ગંદકીના ગંજ જોવા મળી રહ્યા છે. જ્યારે ભાજપને મત જોતા હોય ત્યારે જ આવે છે, બાકી તો પાંચ વર્ષ તો કોઈ આંટો મારવા પણ નથી આવતું તેવા આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે. આ વિસ્તારમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીપર વાન કચરો લેવા આવતી નથી, એટલા માટે જનતા જ્યાં ત્યાં કચરો ફેંકી દેતા આવા કચરાના ગંજ ફેલાય છે. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વેરો તો વસૂલવામાં આવે છે, પરંતુ પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં આવતી નથી કે નથી કોઈ સાફ સફાઈ કરવાવાળા આવે છે તેમ સ્થાનિકો જણાવી રહ્યા છે. ત્યારે મહાનગરપાલિકા આ વિસ્તારને પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે.
આશાબેન પાટીલ બોલે હે, જ્યારે મતદાન હોય ને ત્યારે જ કોર્પોરેટર દેખાય, તે પછી કોઈ દી અમે જોયા નથી. ત્યારે જ માંડવા નાખીને બેઠા હોય અને ત્યારે જ ઘરોઘર ફરતા હોય, પછી તો ફર્યા જ નથી. ગમે એમને વાંધો હોય એ કોઈ દી જોયું નથી એને.
કોઠારીયા સોલવન્ટ હાઉસિંગ બોર્ડના ક્વાર્ટર કન્યા શાળાની પાછળ અહીંયા ગંદકીના જંગ પડ્યા છે અને અહીંયા કન્યા શાળાના સંડાસનું પાણી પણ અમારે ઘરની સામે એકઠું થાય છે. એમાં ગંદકી, મચ્છર, માખી થાય છે. અત્યારે રોગચાળો ચારે બાજુ ફેલાઈ ગયેલ છે. અહીંયા કોઈ કોર્પોરેટર કે કોઈ ભાવ પૂછવા આવતું નથી, અમારી કોઈ હાલત પૂછતું નથી, તમારી શું પોઝિશન છે, શું છે. અમે કેવા જઈએ તો કે થઈ જશે. અને જે આ સાફ સફાઈ કરવા રોડવાળા આવે છે એ લોકો પણ વારી વારી અને કચરો અહીંયા જ ફેંકે છે. અમે એના ઓલા પ્રમુખને કીધું છે કે તમે અહીંયા કચરો ફેંકાવો માં, તમે આને નાખવાની વ્યવસ્થા કરો, તો એ લોકો હા કાલથી નહીં નાખીએ એવું કહીને વયા જાય છે. પછી બાયુ રોડ રસ્તા વારી અને કચરા અહીંયા નાખે છે. બહારની સોસાયટીના લોકો હાલતા જાય છે, કચરા ફેંકતા જાય છે. તો અહીંયા સંડાસનું પાણી, કચરા, એઠવાડ, અમે અહીંયા લોકો બહાર અમારા ઓટા ઉપર પણ બેસી શકતા નથી કે નથી અમે અમારી ડેલી ખોલી શકતા. તો હવે અમારે આને શું કરવાનું એ અમે કોર્પોરેટરને પૂછવા માંગીએ છીએ, તો કોર્પોરેટર અમને કાંઈ જવાબ આપતા નથી. અને કોર્પોરેટર કોણ છે એ પણ અમે ચારમાંથી એકેય કોર્પોરેટરને ક્યારે પણ અમે જોયા નથી.